સુશાસન દિવસ નિમિત્તે વિધાનસભાના ધારાસભ્ય કેવર ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વિધાનસભા મતવિસ્તારમાં દિવસ નિમિત્તે વિધાનસભાના ધારાસભ્ય કેવર તથા વોર્ડ નંબર આઠ ને નવના કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સયાજીગંજ વિધાનસભામાં દશામા તળાવ પાસે આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ એક હજાર પાંચસો સાહીઠ જેટલા મકાનોને કોર્પોરેશનના પાણીના કનેક્શનનું જોડાણ કરવામાં આવ્યું દશામા તળાવ પાસેની ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓગણીસ હજાર ત્રણસોને ચોરાણું ચોરસ મીટર જગ્યા કોર્પોરેશનને કબજા સોંપણી પ્રસંગે માપણી તેમજ પ્લાનિંગ માટે સ્થળ મુલાકાત કરવામાં આવી સ્વામી વિવેકાનંદ હાઇટ્રીના એક હજાર પાંચસો સાહીઠ જેટલા નાગરિકોને બોરવેલનું પાણી પીતા હતા અને ઘણા સમયથી બોરવેલ બંધ હોવાને કારણે પાણીની સમસ્યા સર્જાઈ હતી સ્થાનિક લોકોની રજૂઆતને પગલે વડોદરા મહાનગરપાલિકાનું પાણીના કનેક્શનનું જોડાણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ સ્વામી વિવેકાનંદ તો દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસને લઈને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી જેમાં સયાજગંજ વિધાનસભાના ધારાસભ્ય કેવર રોકડિયા વોર્ડ નંબર આઠના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સુરેખાબેન પટેલ વોર્ડ નંબર નવના કાઉન્સિલર રીટાબેન આચાર્ય મીનાબા ચૌહાણ મહાલક્ષ્મીબેન રાજેશ પ્રજાપતિ પાણી પુરવઠાના અધિકારીઓ સ્વામી વિવેકાનંદ હાઇટ્રીના સ્થાનિક રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા ભારત દેશના એક વિચારધારાના ઉદ્ઘોષક એવા માનનીય અટલ બિહારી વાજપેયીજીનો આજે સોમો જન્મદિવસ અને જ્યારે સરકાર એને સુશાસન દિવસે ઉજવે છે ત્યારે લોકો સુધી સુશાસનની પ્રતિધિ થવી એ ખૂબ જરૂરી છે આજે ગોરવા વિસ્તારની સ્વામી વિવેકાનંદ હાઈટ ત્રણના પંદરસો જેટલા મકાનો એટલે કે પિસ્તાલીસો જેટલા નાગરિકોને જે બોરનું પાણી પીવું પડતું હતું એમાંથી છુટકારો મેળવીને એમની માગણી અનુસાર આજે આ પંદરસો મકાનને કોર્પોરેશનના પાણીનું જોડાણ એ નિયમોને આધીન રહીને એમને છૂટછાટ જે વેરામાં આપવાની છે એ આપીને આજે કોર્પોરેશન એમને આ મોટો લાભ એટલે સુશાસનની પ્રતીતિ કરાવવા જઈ રહી છે એની સાથે આ વિસ્તારના નાગરિકોની અમારા પૂર્વ કાઉન્સિલરોની એટલે કે મને યાદ છે ધર્મેન્દ્રભાઈ પંચાલ હોય બિપિનભાઈ હોય દિલીપભાઈ હોય આ છેલ્લા દસ પંદર વર્ષથી અને હાલમાં પણ અમારા આ વિસ્તારના કાઉન્સિલર હોય એ તમામ કાઉન્સિલર એમાં શ્રીરંગભાઈ હોય રીટાબેન હોય સુરેખાબેન હોય આ બધા જ અમારા મીનાબા હોય રાજેશભાઈ હોય મહાલક્ષ્મીબેન હોય આ તમામ કાઉન્સિલરોની માંગ રહી હતી કે આ વિસ્તારને નવીન પાણીની ટાંકી મળે અને આ નવીન પાણીની ટાંકી આજે ગોરવાની અંદર દશામાં તળાવ અને એની આજુબાજુની જગ્યા હાઉસિંગ બોર્ડની છે અમારી માગણીના આધાર પર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદાર નિર્ણય કરીને આ જમીન એ કોર્પોરેશનને આજે ફાળવી છે આશરે બે લાખ ફૂટ જેટલી જગ્યા એ નિયમોને આધીન રહીને કોર્પોરેશનને ફળવાઈ છે ત્યાં ભવિષ્યમાં દશામાં તળાવ પણ આપણે બીજા તળાવોની જેમ ડેવલપ કરીશું બાજુમાં સરસ મજાનો આ વિસ્તારની અંદર સેન્ટરમાં ગાર્ડન બનાવીશું અને એની બાજુમાં પાણીની ટાંકી સંપ સાથેની એકવીસ લાખ લીટરની પાણીની ટાંકી અને સંપ આશરે સાહીઠથી એસી લાખ લીટરનો સંપ જે આ વિસ્તારની અંદર પાણીના નાના મોટા પ્રશ્નો હોય જે પ્રેશરના પ્રશ્નો હોય આ તમામનું નિરાકરણ આ ગોરવા સમતા એટલે વોર્ડ નંબર અને ત્રિવેણી સંગમ પર આ જે થવાનો છે અને એના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોના પ્રશ્નોનું પાણીના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે આ કામગીરી પાણીનું કનેક્શન તો આજે જ જોઈન્ટ થવાના છે અને હવે આનું પ્લાનિંગ આજે ત્યાં સ્થળ પર અમે મુલાકાત કરીને અધિકારીઓ સાથે પ્લાનિંગ જોવાના છે એના પછી એનો ડીપીઆર પણ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યો છે એટલે હવે એનું સીધું ટેન્ડર પ્રોસેસમાં જશે અને ટેન્ડર મંજૂર થયા પછી આશરે નવ મહિનાથી વર્ષ કે દોઢ વરસ સુધીનો ગાળો આ પાણીની ટાંકી બનતા જે રૂટીન ગાળો લાગતો હોય છે એટલો લાગશે હું માનું છું દોઢ વર્ષની અંદર પાણીની ટાંકી બની જશે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે બોરવેલનું પાણી આવતું નહોતું અને પથ્થરો આવી ચૂક્યા છે અને આ કોર્પોરેશનની પાણીની જરૂર જ હતી અને ટાવરવાળા બધા હું એચ ટાવરની પ્રમુખ છું અને મારે પાણીની ખાસ જરૂરત છે કારણ કે પાણીથી એક વરસથી પાણી બહારથી વેચાતું લાવતા હતા વીસ રૂપિયાનો જગ આવે ગરીબ પર પ્રજા ક્યાંથી પાણી લાવે હવે પાણીની કેવું રોકડિયા સાહેબનો આભાર કે જેથી કરીને અમારી મદદ કરી અને જયારે બી તકલીફ હોય ત્યારે કે સાહેબ અમારી સાથે જ છે કોર્પોરેશન નું પાણી હા છે હા છે બધું જ છે પણ ખાલી પાણીનું જોડાણ નતું કે રોકડિયા સાહેબે મદદ કરી તો ખુબ ખુબ આભાર એમનો